નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રામલીલા ક્રિકેટ ટીમના યુવાનોએ, ખેલાડીઓએ પોતાના મિત્રની યાદની અંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા વર્ષોથી રામલીલા ક્રિકેટ ટીમ દ્વારા પોતાના દિવંગત મિત્રની યાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે લખતર રેલવે સ્ટેશન પાસે સ્વહસ્તે સ્વખર્ચે બનાવેલ ક્રિકેટના મેદાનની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની અંદર લખતર તાલુકાના જુદા જુદા ગામોની નવ ટીમો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે આનું આયોજન કરવાની અંદર ખાસ શિવરાજસિંહ ઝાલા, પ્રદ્યુમનસિંહ ઝાલા સહિતના જે રામલીલા ક્રિકેટ ટીમના યુવાનો છે તેમના દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળ થાય અને પોતાના મિત્રની યાદ કાયમ જળવાઈ રહે તે માટે થઈ અને ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું.